મારો બેટો આજ કજી આવું થાતો ને આજ ચમ આવું શું છે? ભત્રીજો દૂધ ભરાવા ગયો છે ને એને કાચીએ પીવર ગયો છે. મારો બેટો આ તો મરી ગયો એમ શું? આવું કજી મન ના થાતો, આજ ચમ આવું શું છે? હા, શું બની ગયું આજ બીના આવી?
આજ ભત્રીજો ને કાકો કઈ દેખાતા નથી, ક્યાં ગયા હશે? ભત્રીજા, એ ભત્રીજા, ભત્રીજા ક્યાં ગયો?
આ ગયો છે, ઓય આવરા ભમરાજી.
હા ધનાઈ.
હા.
દૂધ ભરાવા જઈએ ભત્રીજા.
એટલે આ તબિયત બગડી ગઈ ભલામણ મારે અચાનક.
અરે શું થયું?
ચક્કર આવે છે ને એવું બધું થાય છે.
એમ?
આજ ભત્રીજો હજુ ગામમાં જે દૂધ ભરાવા આવ્યો નહીં.
બરાબર.
અને કાચી પિયર મળવા જઈ છે.
ભત્રીજાને કાકી પિયર મળવા છે એમ?
એકલો ઘેર હતો. અને આ શું બન્યું શીખર શું શું છે ખબર નહીં પડતી. ડોક્ટર બોલાવવો પડશે.
એટલે હે ભાઈ ધનાઈ.
હા.
એટલે ભત્રીજો કદાચ દૂધ ભરાવા ગયો ને આવા મોડું થાય તો એવું ઘણું હોય તો 108 બોલાવું કહેતા હોય તો.
ના ના, એવું તો કોઈ જરૂર નહીં.
હવે તકલીફ બીજી તો નહીં ને?
તકલીફ તો છે થોડું, શું તું.
છાતીમાં દબાણ વગેરે?
હા, દબાણ થાય છે સાચીમાં.
તો પછી બોલાવું, ગાડીને બોલાવું તો પછી.
ભત્રીજા આબો જ અમારે.
કાકા, આ કાકા, કાકો થઈ ગયા તો દેખાતા નહીં હમણાં તો. ધોરણ સાર બીજી નાખી. કાકા, આ કાકા, ઓ આવરા ભમરાજી.
આવો ભત્રીજા.
રામ રામ.
આ તો કાકા કાક થઈ ગયું છે.
શું શું?
આ ઠીક જ ચક્કર આયા હે.
શું શું કાકા?
કોઈ શું રે ભત્રીજા, થોડું સાચી દબણ ખાતી હતી.
હમ હમ.
તું અત્યારે દૂધ ભરાવાના ભમરાઈ આયા હતા કે.
હું ક્યાં કહું છું કે 108 બોલાવવું પડે.
ચક્કર આવતા હતા પણ હમણાં થાતા મત હું હાલ દૂધ ભરાવા જઈને હમણાં કલાક છે તમને. શું શું ભમરાજી, કોઈ તમને પેલું કર્યું?
ખબર નહીં, પણ મેં કીધું ગોળી લાવો, મેં કીધું.
એટલે કોઈ ખોટનું પાણી બીજું પાય નહીં તમે ચક્કર આવતા હતા?
હા, પાણી પાણી તો કઈ પાણી થઈ
તો એવું હોય તો હું ફોન કરું કાકા ડોક્ટર ને.
ડોક્ટર ને હવે ના ના, ડોક્ટર ની કોઈ જરૂર નહીં હાલતો.
ગાડી મગાવું? હા હા.
બોલાવો તો બોલાય.
એટલે આમ હવે આરામ છે કે નહીં તમને?
થોડું થોડું દુખે છે.
એમ.
શું છે જે ખબર નહીં પડતી તાર કાકા
પણ હમણે હાદા એમ હતા, હું હમણે દૂધ ભરાવા ગયો છું.
પણ હું આયા હતા તો હુતા હતા કે મને કે ભાઈ ચક્કર આયા છે ને કે છાતીમાં દબાણ થાય છે. મેં કીધું 108 બોલાવો.
બોલ પેલા પોણી પાય કોટનું બીજું?
ના, એવું તો કશું ભત્રીજા, હવે તમારા ઘરમાં શું વસ્તુ પડી જો ખબર મને.
એ વાત સાચી છે પણ એ કોઈ દાડો આવું ના થતું હોય ને બોલો. માર કાચી હાજર નહીં, એ અમને પિયર ગયા બરાબર બે દાડા પેલા. એટલે હું હાલ તારે કોઈ દાડો આવું થતું નહીં હોય.
ભત્રીજા, મારી પાસે આઈડિયા છે.
હા, બોલો ને ભમરા કા.
તાર કાકાને થોડોક સાટો પાણી કરાવી દઉં બરો.
ભમરા કા પણ પીની રે.
અરે પીજા સાહેબ કે એમ કે આ અમૃત છે એમ કે પીવડે દેવાનું.
એમ કેવા કે લ્યો ગોળનું પોણી છે, પીવો.
હા, ગોળનું પાણી છે, હા, એમ કહો તો સારા હતા.
તો આ રી દવા કરો.
હા, કે તમારે
કેમ કરો, હું ગામમાંથી બાટલામાં કોરું લઈને આવતો રહું.
હા.
બરાબર ને?
તમારે કાકા ખબર ના પડી પડે હો, ભત્રીજા.
તો ના, નહીં ખબર પડવા જોઈએ.
અને પછી
તો કોઈ કરતા ભમરા કા.
હા ભત્રીજા.
એટલે હું પેલું લાયો છું કોરું.
એવું કાંઈ એમ ને?
એટલે બનાવીને લાયો એમ તો. મારે છે ને એને એમ કહેતું કે ગોળનું પોણી છે.
હા, કશું કશું કશું.
એટલે કાકા, ગોળનું પોણી લાયા છો, ઉભા થો.
હા.
આ ચક્કર આવે તમારે એમ કે મટી જાય.
હમણાં ઘોડા જેવા થઈ જાય છોકરા.
બસ બસ, મારા કાકાને સારું થઈ જાય, બસ બસ.
અરે આ પીજો અમે કાલ આમ તમે નાચવા મળો.
ગોળનું પોણી ડોક્ટરો કહે છે કે સારું, ચક્કર આવતા ને તો એ જ પીવાય.
ખરેખર ઘોડો દારૂ પીજો એવી રીતે.
બસ બસ, ભમરા મારા કાકાને ઠીક થઈ જાય, બસ બસ. ઈ તો હા હા.
ભત્રીજા. ચમ આવું કડક કડક લાગે ગોળનું પાણી?
કડક એટલે આમ કે એ તો ગોળનું પાણી કાકા વાસુ બંધ કરીને પી જાવ, બધું પીવું પડશે. અડધું પી જાઓ.
ભત્રીજા, કેમ આવું લાગે છે?
એ તો ગોળનું પાણી છે એટલે તમને તાવ ને એવો ચક્કર આવે ને એટલે એવું લાગે છે.
ગોળનું પાણી આવું?
આવું આવું, એટલે તમને હાલ તબિયત ખરાબ છે એટલે તઈ તો વોશિંગ બંધ કરીને પી જાઓ.
મગજના તાર હલી ગયા મારે.
અરે પીજો હમણાં ઘોડો દારૂ પીજો એવી રીતે રમશો તમે.
એ તો હાલ તમારે શું કે? બસ.
હા.
પીઓ.
પીજો આંખો બંધ કરીને.
બસ, લાવ હવે હાલો, હવે આરામ કરાવો.
હા, લાવ પછી.
ભમરા ખાવાનું ઉઘાડ દો.
ભત્રીજા, પછી વાવો પડી જાય.
ના ના, એ તો આમ
તારો કાકો મને ઘોડા જેવા એમ 5-5 ફૂટના કૂદકા મારશે મને.
ના ના.
હા.
આમ કમ્પ્લીટ તો થઈ જાય.
હો, કમ્પ્લીટ, તું તો શાંતિથી બેહી રહે.
હા, ના ના, તો કાકા ઠીક થઈ જાય.
અરે અરે.
અરે કાકા, શાંતિ શાંતિ.
હા. તમે ક્યારે આયા? બસ અમે તો હાલે ને.
ભત્રીજા.
હા કાકા.
ખાવા બીજું બનાવ્યું?
હે?
ખાવા બીજું બનાવ્યું?
ના કાકા, ખાવા નહીં બનાવી હતી.
અને કાકી આવી પિયરથી?
ના, કાકી તમે બે દાડા પૂરતા મેલ્યા નહીં ગયા ને?
નહીં આયા?
ના, હજી કોઈ આયા નહીં.
ભમરે.
હા ભમરે.
હા, બોલો બોલો.
તમે ભત્રીજો ને બે જણા મને મારવા આયા છો. કોરો મને ગોળનું પાણી નહીં પાયું તમે.
શું વાત કરો છો?
મને તમે કોરો દારૂ પાયો.
અરે અરે, ઓહો તને, અરે અમે તમારી સેવા કરી, આ તો ભાઈ ભત્રીજા દયા ડાકને થાય એવું થયું.
મારું ભમરા કાકા.
આ તો સેવા વધી પડી.
તમે કીધું એમ મેં તો દવા કરી, પણ આ તો આપણે
આ ગોળનું પાણી નતું.
તો?
આ કોરો દારૂ હતો.
અરે તમને મટાડવા માટે અમે દવા કરી છે, કોરો દારૂ નથી. શું યાર ધને, આ તો અમારે તો ભાઈ ભત્રીજા ધર્મ કરતા ધાડ પડી એવું થયું.
ખરી વાત છે ભમરા કાકા, વાત કોણ?
સેવા ના કરે કોઈ વાત. હા હા હા.
એ ભમરા કા.
હા, બોલો બોલો.
ભાઈ પણ મારું તો વધારે થઈ ગયું છે, કરશે શું?
અરે સો વધારે થઈ ગયો, ચિંતા ના કર. મારે એક ચાલક હતી, ચાલાકી હતી, બધી ચતુરાઈ હતી.
ચતુરાઈ હતી પણ આ તો હમ હમ હા, ભમરા કા વાત સાચી.
તું કેતો તો ભત્રીજા કે આપણે કરના એ સોના હે, એટલે તાર કાકો હવે વધારે પી જાય એટલે હુઈ જાય કરો.
અરે વાહ વાહ કાકા, શું વાત!
અને આપણે જો બે ભાન થઈને કોમમ જતો રે તો ડુબડી જશે સોની.
એ ભમરા કા, વાહ વાહ વાહ, શું તમે આઈડિયા તોડાયું છે.
અને તાર કાચી એ નહીં પાછા.
હા, તો આ તો મોકાનો ફાયદો ઉઠે જાય.
હા હા
મારા કાચીજી બે દાડા પૂરતી પિયર.
હા, હવે તાર કાકા જોજે, 2 મિનિટ તાર કાકો હુઈ જશે.
હા, કાકાને વધારે થઈ ગયું, ફેરે બાટલો આલી ગયા કે ગોળનું પોણે પીએ કરો.
એટલે હા, એક કામ કર, થોડુંક વધારે પાણી પીરાય.
એ તો બાટલો આલીને આપડે જવા પડાય. હવે આપણું કામ કરી ના કરું.
હા હા, એમ કરો.
પછી કાલે આપણે સોનાનો સુરજ ઉગી જાય. કાકો શું પડે હવે?
સોનાનો સૂરજ ઉગશે.
હવ હવ, એટલે બાટલો હાલશે રો.
હા, ગીત ગાસા. તો હા હાલ હાલ હાલ.
હા, લે કાકા.
અરે ચિંતા ના કરો, તમે ગોળનું પાણી પીતા રહો તો કેમ ચિંતા કરો?
કેમ કે
હવે મને નહીં પીવું કોઈ.
અરે કાકા, થોડું પીવો, આ તો ગોળનું પોણી કહેવાય.
અરે પીવો પીવો, તમારું શરીર મટી જાય તો બોલો.
લો. હા, લે આ પડ્યા, પીધું તમે.
એટલે તમે યાર કરુણું.
થોડું થોડું પીવો.
અરે પરોણું પીવો પીવો બોલો.
હમ.
તમે એમ તો હું તમારો ગામ ભાઈ છો, થોડું ગામ મમાને એમ.
હા.
હા, તો
ગોળનું પાણી તો નતું કોઈ.
અરે પાણી ગોળનું જ છે.
મને તમારે બે ઉપર શંકા થાય.
અરે ના ના કાકા, એવું કશું નહીં. તમે પીવો ગોળનું પોણી. તમારે કેવા આમ હમણાં ઊંઘ્યા હતા, ઊભા થઈને વાતો કરવા મળ્યા એટલે એમ કે તબિયત ઠીક થાય છે આ.
અરે તમે હોધેમ દોઢેમ ના બોલશો નહીં, તમે દોઢેમ હોધેમ ના બોલશો, કે મારે લાલ આંખ કરવી પડશે.
હા.
કેવું લાગે છે?
લાલ ઓફ કરીને તમે કોણ દૂરો.
ના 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 કાકા, આપણે પાડોશી છે, એવું ના બોલાય.
ના ના, પણ તોય તમે તો પછી ભત્રીજા
ભાઈ જાઓ, હું ખાવા બનાવું.
ભદ્રે તમે કોઈ ખબર પડતી નહીં. તું એ પાડોશી વાજી સડે પરો.
એટલે કેમ નહીં? ના ના, એવું નહીં. આપડે ભમરા કેટલા કમાય, હું હાજર નતો બાપડા આવીને તમને પૂછે.
બીજા તમારા ભત્રીજા વચ્ચેનો ઝઘડો હતો, મો વચ્ચે પડ્યો તો કોઈ આવ્યું તું?
હા,
શી દાડે
આ આમાં ધોકા ઉપાડ્યા હતા, ગોટી ઉપાડી હતી, બાજરી પાડતા.
બાજરી બાજરી પેલા બાજરી આપડે ત્યાં ઢાળે ખોરતા હતા અહીંયા. આપડે બે લડાતા હતા દાડા આપડે ભમરો આખો આયા ના તો તમે મને ચોક માથામાં થોડોક તો મરી ગયો.
કોણ આવે?
યાદ છે કોઈ તમને? પણ આજ તો કોઈ યાદ જ નહીં હોય ભમરા કાકા હોય એમ તો.
ક્યાં ભમરો આયા હતા?
અરે એ ભમરા કાકા,
લો, ભૂલી ગયા તમે તને.
ભમરા કાકા એવું નહીં, પણ
હા
ખબર નહીં
તમે શું ભલાની વાત કરો, હાલ તો કોઈ યાદ જ નહીં હોય કે હાલ તો ગોડા તું.
હા, તાર કાકો કોમમ છે તાર.
હા, કોમા જતો રે કોમા.
હા હા, એ ભત્રીજા એક કામ કરો, આ કામ કરો, હું ગમે તો ગામ ભાઈ જો તમારો પડોશી છો, લો થોડુંક પીવો, એક ઘોટ પીવો.
લડો, આપણું કામ કરી લઈએ હવે. સારું કાકા, તમે પીતા રહો. હા હા, થોડું પાઈ લે.
હમ,
હા, ચલો કાકા, તમે ઊંઘાઈ દો.
લો આ પીતા રહો અને ઉતારો.
હા,
આ પસ્તી.
લડો, આપણે હવે પેલું આઈડિયા થોડે લે.
હા હા,
કાકાને હવે વિશ્વાસ છે, હવે કાકાને કોઈ નહીં થાય.
હવે કશું તાર કાકો હવારે દી ઉઠશે જ નહીં.
હા, ઉઠશે જ નહીં.
હા હા, પડી જાય. હા હા હા
હા, લેવાડા કર, હવે આપણું કામ કરી લે. લેવડો સર. હા, હવે ચિંતા નહીં.
હા, પેલા
કાકા, ફટાફટ ઉભા રહો, કોઈ નજર મારી જવાની છે નહીં. ના, હાલો. સારું નહીં.
અરે ભત્રીજા, તાળું નથી.
હે? હા, બસ, બસ.
તાળા વગર?
ના ના, ઉભા રહો, બત્તી કરવા. તાળું તો હાલ અમને શું કે બે જણા એટલે.
એવું?
આવ, આવ.
તાળું ભત્રીજા વાગવું પડે, આપણા જેવા આવે તો કરે.
ઉભા રહો, ઉભા રહો.
કેટલા પડે, કેટલા કેટલા પડે?
ઉભા રહો.
કોઈ ભારે કાકો ઉઠી નહીં જાય?
ના ના ના. કાકા તો રેડી કરી
નહીં બેટો, આમ તો રેડી થઈ ગયો છે. હવે ઉઠે.
બરોબર, આ પીપળામાં ચેક કરવા.
કાકી નહીં કેમ પીયો બસ?
શી ખબર ભમરા કા, ખબર નહીં.
એ તાર કાકી ભમર કરી લાગે. ભત્રીજા, આ તમારે પડી કાપી લાગે તો કાકી નરથી નરથી.
એટલે ભમરા કા, શું બોલો એવું તમે ભમરા કા?
વાહ, પહેલી વખત અલ્યા ભત્રીજા, પહેલી વખત આપણી મેં.
કેમ?
અરે તાર કાકીને તો અમે કાપતો હોય છે, આજ મેં કાપી એટલે તે વખાણ કર્યા.
એટલે શું, બે ટાઈમ તો ખાવા હાલે એટલે પછી થોડુંક તો એમ કે.
હા, વાત સાચી છે.
ભમરા કા.
હા, આમાં ઘોડા નહીં તને.
શી ખબર, ગોદડા ના ખાલે એવી છે પાછી. હા, શું છે?
પૈસા હશે, પૈસા જોજો.
પાકીટ જોવાનું, પાકીટ ભૂલી ગઈ લાગે.
અરે.
અરે, કશું નહીં.
ભત્રીજા, એટલે 10 રૂપિયા આલો, તમારે ઘરમાં કશું લાગતું નથી.
અરે ભમરા કા, તમે છે.
તો કશું રાખતા નથી.
ભમરા કા. હોભળ્યો?
હા.
મારી વાત હોભળો.
હા.
એટલે આ થેલી બેલી માં કે કઈ.
મને લાગે.
એ ભમરા કા.
હા.
કાચી મારે વડે દાગીના પડાઈ ગઈ છે બધી.
અરે
આ છે ને, અમને ખબર છે કે ભત્રીજો કાકો ચોક નહોતું કરશી.
તાર કાકી બટાકું બાફ્યું.
આખો પ્લાન કેન્સલ થઈ ગયો, બોલો શું કરવાનું હવે? આ કાચી મારે યાર ખૂબ છે, આમ શેતાન છે કાચી એમ. શું કરવાનું કહો તો હવે? શું કરશે તાર? હવે તો આ થયા આપણે તો.
તારી કાકી ભૂખલી કઈ ઓછી નથી.
ચલો, મારા કાકા અપાડાવા તો પટી ગયો કે.
શું ભોળા મળે, હું તો જેટલો હરસમાં હતો, મેં કીધું ઈ પૈસા દે હે.
હા હા હા.
હું ભોળા તાર કાચી છે ને.
હમ હમ એ પ્લાન કેવો થોડા કીધું કાચી આગળ નહીં નાખતો જબર ત્યાં કરવા રચ્યો, પણ હવે આ બધું કેન્સલ. હડો, મારા કાકા નો ભાડો કર.
મેં કીધું મારે 10,000 નું દેવું હતું, 10,000 રૂપિયા ભરી નાખું.
ના ના.
પૈસા 1000 રૂપિયા માંગે છે તેને આપે.
અરે બંધ બંધ, કોઈ કોકરી જાય કે શું વાતો કરે, મારા કાકી ક્યાં કરું.
આખું મૂડ માર નાખ્યું. તાર કાકાની અત્યારે આ કોમામ છે તાર કાકો.
શું?
કિડની કાઢી લા પડી.
અરે શું વાત કરો ભમરા કા, તમને કોઈ બોલતે લાજ શરમ છે કે નહીં એમ કોઈ?
તો કાકા કાકા ઇંજર બીજે ઢીલા કરીને લઈ જા કાકડું કાક.
તમારે તો પૈસાની લાલચ ઉઠી છે.
લાલચ તો અમારે તું છે ને બે હાલે લાલચ તો.
પેલા વધારે થઈ ગયું છે, ચોક પડશે ઉલડી હેડો.
કરી ભૂલાય ભત્રીજાને કાચીને કેમ કરી ભૂલાય? ભત્રીજો કાચી વગર હાવ કે હું કઈ જો.
આ તમારો આઈડિયા.
ભત્રીજાને કાચીને ચમ કરી ભૂલાય?
મને પેલી દે દારનો પાયો રે, મધરો દારૂડો મેકે છે, મને પેલો પિયાલો.
ભત્રીજા.
મારે એમ કરે.
એ ખબરે.
ચો મેલી?
એને શું હે?
મેલીન ચો જતા યાર?
અરે અમે થોડું કામ હતું, ગામમાં ગયા હતા.
ગામમાં જ ગયા હતા.
હા.
ચમ?
કાકો તો હજી પાણી પી રહ્યા છે. અરે હજી પીપી કરે છે.
લા લા લો કાકા, કાકા ના પીવાય અરે.
લે પીવાય, લા લે. મેઠું લાગ્યું લા.
અલા મેઠું ના લાગે, તમે ઊંઘજો પર
ભૂજે મેં તો લઈ લાગ્યું.
મેઠું લાગ્યું તું.
અરે પણ શું વાત કરો, ઘણું થઈ ગયું.
કાકો ઉભેલા છે અને વાપરી જાય છે તો ગોળશે મય. આમ થોડુંક મય.
તમે આ દાડા
તારે થોડા મને માર પડાવી લાગે યાર.
શું માર કરવા ભલા નહીં. અરે હજુ ઊંઘાડો, આમ ટોટિયા પકડો.
એ તો હોઈ જ જાય છે.
જો.
ચમ રે હવે?
ખાવું છે કોઈ?
ખાવું થાય છે?
ખાવું છે કોઈ?
હવે કોઈ ખાવું નહીં, ખાઈ રહ્યા.
છાતી દુખાવો થાય છે?
કશું ખાવું
એ ભણા કા? સાગર નંતા યાલો ખાવાનું તો સાટા. સાગર દેન પડે કે ખાવાનું છે.
આ પાપડી ગાંઠિયા સમજીને હાલતા પડા.
હા, ખાઈ ખાઈ તો.
હા.
તારે વેલા પૂર્ણ કરતા.
અરે વાહ.
એવું છે.
અરે ત્યાં પડી શું?
ના.
અરે પોટલા કરજે, અરે આ હાલતા પડી, હવે લતે મારી ઘરે પડી ગયા હાલતા પડી. હા, બોલો ધનાઈ.
એ ભમરા.
એટલે આને તો મર્યાદા છે તેરી બોલાની.
ભમરા.
હા.
તો મારે ખબર પડે.
એ ભમરા.
હા. અરે કઈ ગયા છે તારો કાકો પી ગયો છે.
અરે ખબર તો પડે કે
અરે કશું નહીં, ગાંઠિયા આપણે આવે છે.
આ તો
હા, ધનાઈ. ગમે એમ તો તમારા પડોશી ભાઈ છું, ખબર છે કે મારા ભાભી ગયા છે, અરખે જગ્યા આપો ને. મારા ભાભી ગયા છે પિયર, એટલે હવે ભત્રીજો ને તમે બે તો આ દીન તો લો આ ગાંઠિયા તમારા માટે થોડોક નાસ્તો લાવે છે, ખાઈ લો.
પેલા ગોઠિયા તું ખા ભમરા, પછી હું ગોઠિયા.
હલવા યાર.
શું ખા, શું શું ભમરા?
અરે હલવા, કાકા તો એમ કહે છે કે તું ખા પેલા.
હા.
હું શું કહું?
તો કોઈ નહીં, આપણે મોઢામાં કાઢીને મેલો હતો ને કાકા, એટલે મસ્ત ટેસ્ટી ટેસ્ટી.
હા.
હા, મસ્ત ટેસ્ટી છે.
હવે તમારે નહીં ખાવું? હા? ના ના, મારે મસ્ત મારે જ ખાવા છે.
હા, my tasty.
આપણે બે કજે તાર કાકા નહીં આલો હવે. નાસ્તો તો તાર કાકા હાથે જ હતો, હવે નહીં આલો.
એ ભમરે.
હા.
નાસ્તો લાવો.
ના ના ના, આ તો બધું તમે અમારો કોઈ વિશ્વાસ કર્યો તો?
નાસ્તો લાવો.
કોઈ છે બોલો.
ખો. બીજા જોતા જ કહેજો. હા.
વાહ, વાહ.
ખબર પડી જાય કેટલા.
હા, હવે પોટલો તો જો તો કાકો ખાઈ ગયા.
ના.
હા, સબ પોટલો કરતો
હા, કરવા દો ને.
તાર કાકીને પોટલો કોણ કરે? પોટલો કોણ કરશે?
હા, એ તો બધું જોઈ જાય.
એમ ને?
હા, ના, તો કાકા.
તાર કાકીને સારું વાળો.
હેડો ઉપર.
હોય.
ભમરાઈ.
હા, બોલો ધનાઈ.
તમે આ બકરી લેડીઓ જેવું શું લઈને આયા?
હે?
આ વસ્તુ આપણે ખાવાની નથી.
પણ એટલે પેલા શું બોલ્યા અને પેલા શું બોલે તમે?
બકરા લેડીઓ જેવું લઈને આયા તમે આ?
અરે.
આ વસ્તુ આપણે ખાવાની નથી.
ના ના, બકરા લેડી નહીં.
હા ભત્રીજા, સમજે તું.
ગોઠિયા છે, ગોઠિયા.
એટલે આ કાકાને તમે શું છેતરવા આયા ભત્રીજા? કાકાને એમ તો મગજ છે.
અરે.
સમજ્યા?
ખબરા કા?
હા.
હવે આપણે બનાવી છે. શું બોલો?
ભત્રીજા.
હા, બોલો કા કા. એ તો વાંધો નહીં, વિકેટ જી. એટલે વિકેટ જી નહીં, આજે ફોનમાં પાડા.
વિકેટ હા, વિકેટજી બોલે તો ઉત્તર કાંઈ ખરાબ વાત છે.
ના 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 ના.
આપણે ખર્ચા હવે પડે શું કરશું?
કટલા પણ શું કરશો? કાચરી રફુ થઈ ગઈ યાર પિયર ભરે.
ભત્રીજા, હવે એક વાત છે. તમારું હોય ને તો કિડનીના અત્યારે 3 લાખ રૂપિયા કાઢી લેતા.
અરે, શું વાત કરો કાકા, તમે એવું કરા ભલા આવનો?
તો ત્યાં શું કાઢી લા?
અરે, તમે હેડન મને લાગે તમે સાચું કરું, હેડ તો પેલી ખીચડી.
હા, કાઢી લા, અમે બે આંખ છે તો કાકા. અરે ભત્રીજા.
ના ના, હેડો તમે હવે.
તાર કાકાની સેવા ખૂબ કરી મેં.
અરે, સેવા તમને લાગે લીધું તમે સોના સોના, હેડ દો અહીંથી.
અરે.